આજે વહેલી સવારે surat મહાનગરપાલિકાના સેન્ટ્રલ ઝોન વિસ્તારમાં હોડી બંગલા પાસે આવેલ ત્રીસ વર્ષ જૂની મલ્લિક બાબા કોમ્પ્લેક્સનો પહેલા માળનો ગેલેરીનો ભાગ ધડાકાભેર ધરાશયી થવા પામ્યો હતો. કોમ્પ્લેક્સના ગેલેરીનો હિસ્સો જમીન દોસ્ત થતા કોમ્પ્લેક્સમાં રહેતા ચોવીસ જેટલા પરિવારોના જીવ તાળવે ચોંટી જવા પામ્યા હતા. દુર્ઘટનાને પગલે કાટમાળમાં એક યુવક દબાઈ જતા સમગ્ર વિસ્તારમાં ભારે અફરાતફરી મચી જવા પામી હતી. જોકે સ્થાનિકો દ્વારા તાત્કાલિક ઘટના અંગે ફાયર વિભાગને જાણ કરવામાં આવતા કતારગામ, મુગલીસરા સહિત ફાયર વિભાગની ટીમો ઘટના સ્થળે દોડી આવી હતી. ફાયર વિભાગના લાશ્કરો દ્વારા તાત્કાલિક કાટમાળમાં દબાયેલા યુવકને બહાર કાઢી ગંભીર હાલતમાં તેને એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા નજીકમાં આવેલી લોખાત હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ કરવામાં આવ્યો હતો. હાલમાં ઘટનાને પગલે મોટી સંખ્યામાં લોકોનું ટોળું ઉમટી પડ્યું હતું. આ દરમિયાન ઘટના સ્થળે પહોંચેલા ફાયરની ટીમો અને સેન્ટ્રલ ઝોનની ટીમને બચાવ અને રાહતની કામગીરીમાં ભારે હેરાનગતિનો સામનો કરવો પડ્યો હતો, જેને પગલે તાત્કાલિક પોલીસનો કાફલો ઘટના સ્થળે ધસી આવ્યો હતો અને ભારે ભીડને હટાવવા માટે માઇક પર સૂચનો કરવામાં આવ્યા હતા. ફાયર વિભાગ અને પાલિકા દ્વારા જર્જરિત થઈ ચૂકેલ મલ્લિક બાબા કોમ્પ્લેક્સમાં રહેતા લોકોના જીવને જોખમે ધ્યાને રાખી નોટિસ ફટકારવામાં આવી હતી, જેને પગલે ઇમારતમાં રહેતા લોકોએ પણ જર્જરિત કોમ્પ્લેક્સના સમારકામ માટેની તજવીજ હાથ ધરી હતી. જેના ભાગરૂપે હાલમાં કોમ્પ્લેક્સમાં આવેલા લાઇટ મીટરોના શિફ્ટિંગ બાદ તબક્કાવાર સમારકામ કરવામાં આવનાર હતું. હાલમાં પાલિકાની એક ટીમો દ્વારા કોમ્પ્લેક્સને કોર્ડન કરીને જોખમી હિસ્સો ઉતારી પાડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે અને કોમ્પ્લેક્સમાં રહેતા પરિવારોને પણ વૈકલ્પિક વ્યવસ્થા કરવા માટેની તાકીદ કરી દેવામાં આવી છે અને કોમ્પ્લેક્સને સીલ કરી દેવામાં આવ્યું છે.
મારું નામ અમીનભાઈ છે. બંગલા સ્કૂલની પાસે surat ટોબેકો છે ને, ત્યાં અગિયાર વાગ્યા સમથિંગ આસપાસ અંદર અમે ગલીમાં હતા, એક જોરદાર અવાજ આવ્યો. અમે બહાર આવીને જોયું તો આટલો બધો કાટમાળ પડેલો હતો અહીંયા નીચે. પછી આવીને અમે લોકોએ બધા ફટાફટ અહીંયા બધું આગુ પાછું કરીને ત્રણથી ચાર જણાને અંદરથી કાઢેલા અમે લોકોએ. અને ફાયર બ્રિગેડને મેં જ તે ફોન કરેલો અને એમને તરત ફાયર બ્રિગેડને ફોન કર્યો એટલે પાંચ મિનિટમાં ફાયર બ્રિગેડને પોલીસને બધી ટીમ અહીંયા પાંચ મિનિટમાં હાજર થઈ ગઈ હતી. પછી એ લોકોએ બધી કામગીરી હાથમાં લઈ લીધેલી.
અને જે વાગેલું છે એને કઈ જગ્યા પર કઈ સારવાર માટે લઈ ગયા?
એમને અહીંયા પછાડી એક દવાખાનું છે ને, અહીંયા લઈ ગયેલા. એક છોકરો હતો એની અંદર અને બે ત્રણ જણાને મોટાને અંદરથી કાઢેલા હતા. તો એ તરત એ લોકોને દવાખાને સારવાર માટે લઈ ગયેલા હતા.
અહીંયા જ્યારે અવાજ આવે ત્યારે કેવી પરિસ્થિતિ જોઈ તમે?
એકદમ અફરાતફરીનો માહોલ હતો અને અહીંયા પબ્લિક બે ચાર તો જણા ભાગીને આવી ગયા એટલે એ બચી ગયેલા, નકર એ બી આ કાટમાળને નીચે જ આવી જવાની શક્યતા એમની પણ હતી.
સવારે અગિયાર ને બાવીસની સુમારે બિલ્ડિંગ કોલેપ્સ થયેલો કોલ ફાયર કંટ્રોલને મળતા કતારગામ, ઘાંચીશેરી અને મુગલીસરા ફાયરની ટીમો ઘટનાસ્થળે રવાના થયેલ હતી અને ઘટના સ્થળે પહોંચે તે પહેલાં જ કંઈક માણસને સામાન્ય ઈજા થયેલી હતી, તે દબાયેલા હતા. તેઓને બહાર કાઢી અને વધુ સારવાર માટે ખસેડવામાં આવેલા હતા.
અહીંનું સ્ટ્રક્ચર અને કેટલા વર્ષ જૂનું બિલ્ડિંગ છે અને હવે કઈ રીતની કામગીરી છે?
બિલ્ડિંગની પરિસ્થિતિ જોતા પાંત્રીસથી ચાલીસ વર્ષ જૂનું જણાઈ આવે છે, એટલે બિલ્ડિંગનું સ્ટ્રક્ચર છે, સ્ટેબિલિટી છે એ નબળી હોય જણાય આવે છે.
હવે શું કામગીરી કરશે ફાયર?
અત્યારે હાલમાં સેન્ટ્રલ ઝોનના ઇજનેર અહીં અવેલેબલ છે, જે આગળની જે ઘટિત કાર્યવાહી છે તે કરવામાં આવશે.
આને કઈ નોટિસ કે એવું બધું કંઈ આપવામાં આવેલું છે?
એ નોટિસ સેન્ટ્રલ ઝોનમાંથી બિલ્ડિંગ જર્જરિત નોટિસ કંઈ આપવામાં આવી આવેલી છે, જાણવા મળે છે.
આજરોજ પોલીસ કંટ્રોલ રૂમ મારફતે લાલગેટ પોલીસને એક કોલ મળેલ કે હોળી બંગલા નજીક મલિક બાવા કોમ્પ્લેક્સનો ફર્સ્ટ ફ્લોરનો સ્લેબ ધરાશયી થયેલ છે. અ, લાલગેટ પોલીસ ટીમ અને એસએમસીની ટીમો અહીંયા અ, તાત્કાલિક હાજર થયેલી અને એક વ્યક્તિ ઈજાગ્રસ્ત થયેલ હોય તેને હોસ્પિટલમાં મોકલી આપવામાં આવેલ છે અને અ, નીચે કોમર્શિયલ હોય, ઉપરના રહેણાંકીય વિસ્તારની સંપૂર્ણ બિલ્ડિંગ હાલ ખાલી કરવામાં આવેલ છે અને તકેદારીના ભાગરૂપે અ, બંને બાજુ આવવા જવાનો રસ્તો છે પોલીસ દ્વારા બેરિકેટિંગ કરી અને બંધ કરવામાં આવેલ છે અને પબ્લિક એનાઉન્સમેન્ટ સિસ્ટમથી લોકોને દૂર રહેવા અપીલ કરવામાં આવે.